D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના ચકલી સર્કલ પાસે આવેલી uti મ્યુચ્યુઅલ ફંડની ઓફિસમાં ઓફિસ સમય દરમિયાન એસીમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરા શહેરના રેસકોર્સ સ્થિત ચકલી સર્કલ નજીક uti મ્યુચ્યુઅલ ફંડની ઓફિસ આવેલી છે. આ ઓફિસમાં રાબેતા મુજબ કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. તે જ વખતે એસીમાં શોર્ટ સર્કિટ થયું હતું, જેથી આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ બનાવને પગલે કામ કરી રહેલા કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે આ બનાવને પગલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને ઓફિસમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગને પગલે ઓફિસના ફર્નિચરને નુકસાન પહોંચ્યું હતું. એસીમાં શોર્ટ સર્કિટ થવાથી આગનો બનાવ બન્યો હતો, ત્યારે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ પર દોડી જઈને આગને કાબૂમાં લીધી હતી.
લેન્ડમાર્ક લેન્ડમાર્ક બિલ્ડિંગમાં આગ લાગી હતી. અમને સ્થાનિક ડાયરેક્ટ ડાયરેક્ટ વડીવાડી ફાયર સ્ટેશનમાં કોલ કોલ મળ્યો હતો, તો અમને ચકલી સર્કલ દૂરથી જ અમને એવું લાગતું હતું કોઈ મોટી આગ લાગી હોય એવું લાગતું, ધુમાડા દેખાતા હતા. એટલે અમે ઘટના સ્થળ પહોંચ્યા તો અમે લોકોએ અંદર એન્ટ્રી લેવા એવું કન્ડિશન નથી, તો અમે ગ્લાસ બ્રોકન કરીને અંદર એન્ટ્રી લીધી અને ફાયર ફાઇટિંગ કરીને આગ ઓલવેલી છે. નહીં, જાનહાની કોઈને થઈ નથી. આગ લાગવાનું કારણ એવું કે ઓફિસમાં જે વર્ક કરતા હતા એ લોકો એવું કહેતા હતા કે એસીમાં કઈ શોર્ટ સર્કિટ, સેન્ટર કોઈ એસીમાં શોર્ટ સર્કિટ લીધે કોઈ ફાયર થઈ છે. નુકસાનનું હજુ અમને કંઈ ખબર નથી, પણ ઘટના સ્થળ પર અમે ચેક કરીને પછી જાણ કરીશું.